મોરબીમાં મચ્છુ નદીના કાંઠે બની રહેલ સ્વામિનારાયણ મંદિરનું બાંધકામ વધારાની જગ્યામાં કરાયું હોવાની માહિતી સામે આવતા નોટિસ પાઠવવામાં આવી. મોરબીમાં મચ્છુ નદીના કાંઠે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સ્વામિનારાયણ મંદિર બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે અને નદીના કાંઠે વધારાની જમીન પર બાંધકામ કરવામાં આવ્યું હોવાનું તપાસમાં સામે આવ્યું છે, જેથી દિવાલ તોડી નાખવા માટેની નોટિસ આપવામાં આવી હતી. જોકે હાલમાં મંદિરના વહીવટકર્તાઓએ નદીમાં બનાવેલી દિવાલ પરના કોલમ તોડવાનું શરૂ કર્યું છે અને દિવાલ હજુ પણ અડીખમ છે. મોરબીમાં મચ્છુ નદીના કાંઠે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સ્વામિનારાયણ મંદિર બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સંસ્થા દ્વારા મચ્છુ નદીના કાંઠે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ ભવિષ્યમાં જોખમી બની શકે અને તેના કારણે હોનારત સર્જાય તેવી શક્યતા સાથે કલેક્ટરને અગાઉ અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તે કમિટીની તપાસ વધારાની જગ્યામાં મંદિરના વહીવટકર્તાઓએ બાંધકામ કર્યું હોવાનું સામે આવ્યું હતું. જો કે કેટલું બાંધકામ વધારાની જગ્યામાં કરવામાં આવ્યું છે તેની કોઈ સ્પષ્ટતા આજ દિવસ સુધી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. તેવામાં પાલિકાના ચીફ ઓફિસરે બે દિવસ પહેલા વધારાનું બાંધકામ તોડી નાખવા માટેની નોટિસ આપી હતી.